આ મારો સાબરકોઠો આ.
હે
પાવડી મૂકી દે.
પાવડી મૂકી દો એમ.
હવે
આ પાવડી તો હું તો લઈ જ જે કા હું આમ તમે પચા તો હાલતા નહીં, પણ આ પચા સો કાલી પચાનું પી દે પાવડી તો.
એવું કરે એટલે પચપ માગે તો હારું.
હો હા આવજો. તાણે હું પચા લાલે તો હું ભાઈ આપણે હું પીધા વગર મળી જવાના છીએ લે. પાવડું બાવડું વેચી માર્યું અને પચા લઈને પીએ લીધું, બધું પૂરું થઈ ગયું. આપણે તો હેડ્યા ઘેર. તાણે
હવે મારા કાકાને એક ભાઈ પેલા કુંવર છે, એક આ હેમાળામ રહે છે અને એક સર પેલો ઓમ ફક્તો ફક્તો એક પેલો એ હોમ આવે એ દેખાય તો જવા દે, કેવું તો પડે કાકા.
ઓ અડધી ઉંમર થઈ કોકને કાકો નહીં કીધું, આ પહેલી વાર હોભળી કોકને કાકો કીધો એમ.
અમે મારા કાકાને ત્રણ ભાઈ છે, મારે એકલો આ પીવા વાળો છે તે ઓને તો મારે પેલો ઉઠાવવો પડે તો શક નહીં.
તાણે હું તો કે હે
પેલી બાધા તો ખબર છે કે નહીં?
આમાં બાધાઓ તો શેટલી કરી નાખી, શેટલી રહી જાય કોણ ખબર.
જે મારા કાકા વીવર પેલી નહીં મોની,
તારા કાકાનું કોઈ ઠેકાણું છે એનું મોઢું છે બાધાઓ જેવું મોઢું છે નું
પણ શિખર પી પીનો બધો આમ ઉપર વાળી જાય શકું છે.
બધું નેસાએ જાય છે ને ઉપર જાય છે. આપડે તો ઘરમાં તો રાખવા જેવું હોય તો રાખે કે આમ તારા કાકાને.
તો થોડું આમ ધોન કરો, અમે રાખો.
અલ્યા એનું મગજ છે.
હું શું કહું છું, તો મણ છે ને સ્પેશિયલ આમંત્રણ થતા મારે ફરજિયાત આપવાનું છે પાછું.
હા હા સ્પેશિયલ પીવા લાવ્યો છું લે.
તો પીવાનું એલા આવીને બધું લાવીને ઢોલ લાવ્યું કે તમારા માટે આપણે વગાડતા વગાડતા જવાનું છે બાધા કરવા.
હા હા સો કણે બાધા કરવા સો કણે
ઓવા આપણા દર રોમટેકરી.
ઉપર.
હવ
હા તે શાને જવાનું છે તારે?
એરા ના બેઠક છે કે પછી ઘેર આવો, મારા કાકો બધી વાત કરી.
હમ હા એવું છે એમ?
હવ હા જો તાને હું એ પછી જઉં તાને મારે ઘેર જવું ચાલતું
હું ઘેર જ જાઉં છું. હા તે હેડ હું ઘેર જ પોકું છું.
ના, મારે કોમ તો થોડું ગમતમાં આવું.
એ હારું છે, સારું સારું છે.
હવ જો હા જજો પાછા.
સારું ખબર એ પડતી નહીં તો બાધા તો મારા ભાઈ ના આલી છે, મારા રતન ના. અને અરે ઉપર ચમકે છે હારું એ ખબર પડતી નહીં ને. હું જવા દે રતન પાહન, એને મારા કે ઉપર હે નકર એક તો પાછા પડે આવે શાંતિથી જોણે ના હોય તો પાંચસો હજાર બધી બાધા વાળી દીધી હોય.
ખરેખર આટલી બાધાઓ સિલિયા કોઈ બાધા કરવા આવતો નહીં અને આ બોખી બધાનું કામ કરી નાખે છે, પણ મારા ઈ કોઈ બાધા લઈને આવ્યો છે ના. મારી ને ખવડાવે જોવો કે ના. મારે રોજ આ માતાજીએ દર્શન કરીને જ જવું પડે.
એ માં
લાજ રાખજો. અને ભાતો પેલ મોક્ષ મારે. એ દાદા ખરેખર આજે કોક એક આદો બાધા વાળો આવી જાય એટલે તો કોમ થઈ જાય એમ. બોખીને હમણાં કોઈ ખવડાવ્યું જ નહીં ને, નહીં હુખડીએ ખવડાવી કે નહીં પેડા લે. નારિયેલ હમણાં એક આવ્યું તું તે ફોડ્યું તે એ બગડેલું નીકળ્યું લ્યા. ના મારું એ થયું કે ના બોખીનું હે. હમ ઓય બેહું પડે કોક તો હે, મને એવું લાગે છે આજે. બોખીને પૂછું લ્યા.
આ એક જ રસ્તો છે એવો કે આ ઈ ભમરો જ પડે. કોઈની બાપની તાકાત નહીં કે પીધા પછી ઓયથી ઉતરી છે કઈ તાણી. ઓહો, આ તો જબ્બર છે ને નાટક. તમે જાઉં પેલા સોયલા એ શાંતિથી બેહું અને હું પછી ઊંઘું કર ના હોય તો. અલા મારા ભાઈ ના મારા દત્તા ના બાધા આવે છે. ઢોલ ચાલે સાદો તો ડીજે લાઈન બગાડું, ખબર નહીં હજી એવાનું.
ખરેખર અલ્યા એવું કોમ કરો છે ને બોખી. અલ્યા સાયકલ લાયો હું અને બોખીને કીધું ગાડી જોવા છે તે ચાર દાડા સાયકલ હેડી અને એ જતી રહી. આખી દુનિયાનું કામ કરે છે પણ મારું શાનું કરે એ ખબર નહીં પડતી. હમ.
જય માતાજી.
ખરેખર ઉપ થઈ જા. બોલ શું થયું?
જબરજસ્ત વાત લઈને આવે છે.
હું
બાધા આવે છે ને આપણા ઘેર, મને નહીં કીધું.
એક એ તો ત્યાં હું આપણે અરજ નાખી હતી, એ તો મોટી અરજ નહીં નાખી દે તો લે ને કોઈ એમને ગાડીઓ લાઈન થઈ જાય.
હા, મને એક જણો મળ્યો અને કીધું કે બાધા લઈને આવું છું ઘેર.
હમ
એટલે હું એ વિચારમાં પડી ગયો કે બાધા ઘેર આવે છે અને હવે મને કીધું છે હમણાં
કોને
તમે
<laughs> એક એ તો મને હાલ ખબર પડી.
તમ
રૂપ રૂપ મને બોખી આવીને કહી જાય કે બાધા આવે છે. એક જ હું આવી ગયો.
મને શા મને કહેતી હું ભાઈ નહીં.
એક તને હાલ એ તો બધું હાલ્યું નહીં, કારણ કે ભાન જોવે છે સા અને તું પીવું છે દારૂ.
હમ હમ વાટી એટલા છે.
ઓટી એટલે છે કે તો સમય આવે કે એક બધું હાલ દેજો આપણે.
હમ તમે ઈ એમ કીધું છે ઢોલ લાવવાનો છે અને મારે ને બગાડવાનો છે અને બધું. અલ્યા ડીજે મંગાઈ દઉં, મારા ઘેર બાધા આવે છે.
ડીજે નહીં લે, એ તો મોટા પાયે બધું કરવાનું છે.
હમ
અને વાથી વાથી તો મને ફૂલ નાખીને લઈ જવું પડે.
એવું
એક દારૂડિયા તું ઉભો થા, હવે તાર બેહવાન લાયક નહીં આ જગ્યા.
આ પકડાયું તું મી એ ટેમ્પામાંથી ઉતાર્યું તાણે મી પકડાયું તું
વાહ, એક તું પૈસા આલ્યા તા, એક ટેમ્પામાં નહીં હોય મુકાયું મત તો બહુ રૂપિયા લઈ ગયો તો મારા કને નહીં લે.
તાણે. એટલે પૈસા નહીં હાલે પણ વજન એ તો મજૂરી તો થાય જ કે તાણે, હું તો હગા ભાઈ ના રાખું તાણે.
એક હું કહું છું, બાધા હોય લઈને આવું છું
હા અત્યારે જ આવું છું, કીધું બેઠક કરવી છે ઘેર અને પછી આવું છું ભાઈ ઘણી
ના, એક પૂછી લે હી પછી આપણને બોલાહી અને પછી બાધા તો ધમધોકાર કરાવી પડે હે. એક બધું જેમ તેમ તો નહીં થાય એમ ભમરા.
તાણે સાન સમજા.
અલિયા તો તો તું મને કીધું છે તો બાધા આવે છે, બાકી બાધામાં તો હું હું જો હે ને એ તો મને હોય પૂછવા આપવું પડે તાને બાધા થાય
હમ હમ એ તો તારે નિવેદ તો આલવું જ પર હેક તાને.
નિવેશ અને એ તો પછી બધું જેમ તેમ બરોબર છે.
હમ
દસ હજાર રૂપિયા તો ઈમાન થઈ લ્યા.
હે
તાને તાને એક અમે તમે કીધું તો બરોબર છે, તમે વાથી જો અને રાય જાતે આવું તાને હું આવી લે, હું એટલો સસ્તો ભૂવો નહીં લ્યા.
એવું છે? હમ અને હું કહું છું મારા પૈસા અટકાઈ રહ્યા છે પચાસ રૂપિયા.
હમ હે ના અમે તું તું લે પેલા મંદિરમાં મારા આવે છે રવિવારે તે તું છોડી જોઈ છે, મારે તું ન કેવું કે
હમ જો તો હું હવારોનો પેલા કારીગર બહાન અલે મને ના આલ્યા પૈસા, હું કીધું પચાસ રૂપિયા આલો, કીધું ના મળો, આમ હેડ હેડ એમ બધું કાઢી મૂક્યું મને.
હમ તે એક તો મજૂરી છે એટલા ટાઈમ જોતો,
હું જો તો હરાબારે જોતો અને એક વાગે ખાવા છૂટતો હતો.
એક આપણે આવવાને ના કેસ લેવાના બંકાઈ નાખેલી મારે બાધા આવે છે અને તું અહીંથી એડવાન્સ કરજે હેડજે,
ભાઈ નું કામ નહીં કરો એમ કે
ના થાય હાલ તારું કોમ.
હા તો તાન જઉં છું તાન.
અને હું કહું છું ઓમાં થોડા ગુલાબ એટલે લેતા જ મારું ઉપર નાખવા,
હમ પૈસા લાવો કે
એ તો એ લાવી દે ના એવું કીએ છે.
એ તો કહી દેવાની, ઓનું બધું બાધા આવે એટલે બધું હંગાથી આવી જ જાય બધું.
હા તું જાય તો મોયા હી કે મોયાળું હોય દેવું.
આવું હું તો આવું ગુસ્તાન વલ્લ હો.
ખરેખર એક ટ્રેક્ટર ફૂલ ચાલે ના ચાલે. આજે કારું કારું તમે બે વર્ષે આજે બાધા કરવા આવો છો લ્યા. એક જેમ તેમ બાધા તો નહીં જ થાય. તમે આવો.